ભાઈ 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 ભાઈ.
હા, હા, હા.
અલ્યા મારા ભાઈ, તને શું થયું?
મારા ભાઈ, લાગે કે આજ મારા જીવનનો છેલ્લો દારો હ. આજ હું મરી જઈએ મારા ભાઈ.
હું તો શું થયું મારા ભાઈ?
મારા ભાઈ, મને કોઈ ખબર નહીં યાર, પણ તને એક મારે વાત કહેવી છે.
કે મારા ભાઈ, એવી તો શું વાત છે?
મારા ભાઈ, તું સિગરેટ પીવો હે ને, એ તારા બાપાને મી જ કહી દીધું તું.
એમાં તો શું થઈ ગયું મારા ભાઈ?
તારું બાઇક ચોરી થઈ ગયું તું બે દાડા પહેલા, તારો ફોન ફૂટી ગયો તો એ મી જ કર્યું તું.
બાઇક ને ફોન કોઈ તારા કરતી કિંમતી નહીં. તું ચિંતા ના કરે, તને કોઈ નહીં થવા દઉં હું.
મારા ભાઈ, ભાઈ કંઈક કર ભાઈ, હું હાલ હાલ મરી જઈએ ભાઈ.
મરો કતે કની વાટ જોઈ રહ્યા છો? તમને ઝેર મી જ આલે.